હાજી સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, આપણે શું પૂછવું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે બીજાની જાણકારી માટે.
હા હા સાહેબ, હા હા ખ્યાલ છે સાહેબ, બધા તમારા વિડીયો જોયેલા એટલે મને તમારા જે નિયમો છે એ બધી ખ્યાલ છે સાહેબ.
જશે, બોલો. હાજી, સરસ સરસ. હાલો, શું કહેવા માંગો છો?
અમારા ગામથી અમારા ગામમાં છેલ્લા દસ પંદર વર્ષથી ખેડૂતો એટલી ફળદ્રુપ જમીન હતી ને, પણ આ કાયદા હાથમાં લઈ અને પોતાનો, તમારી ભાષામાં અમારા ભાષામાં શું કહેવાય, અમારો જે જમીન છે ને એનો પાણીનો જે ઢાળ છે ને આથમણાથી ઉગમણી દિશામાં આવે ખેડૂતની ભાષામાં, એટલે આથમણા શેઢે પાણી પાળો નાખી અને પાણી ભર્યું રાખે.
હમ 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 બરોબર છે.
પછી નીચેના જે શેઢા વાળાનું જે ખેતર હોય ને એને અમારી જમીનમાં ક્ષાર છે, એટલે પાણી ચોમાસામાં ચાર મહિના ભર્યું રાખે ને એટલે ક્ષાર ફૂટે નીચે અને ચોમાસું પાક નિષ્ફળ જાય.
હમ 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 બરોબર છે. હમ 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 બરોબર છે.
અને નીચે ખેડૂત નીચે વાળો ખેડૂત એમ કે ભાઈ તમે પાણી ભર્યું રાખો, મારું ખેતર બગડે, તો એ ખેડૂત એવું કે મારું ખેતર છે, હું મારા ખેતરમાં ગમે કરું.
હમ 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 બરોબર છે.
પછી એના લીધે સાહેબ નીચેનો જે ખેડૂત છે ને
એમની એને પાણી ભરી તો ફાયદો શું?
ફાયદામાં કઈ નહીં, એકાબીજાના વિરોધ,
એ તો પોતે વાવેતર કેવી રીતે કરે?
પોતે વાવેતર નહીં કરવાનું, એ શિયાળુ પાકનું વાવેતર કરે પછી. અને એને શું છે સાહેબ, આમાં એવું હોય
શિયાળુ શું વાવે? સાચિયા ઘઉં વાવે કે ચણા વાવે? શું વાવે?
એ વાવે ઘઉં ને જીરું ને એવું વાવતા હતા, જીરું થતું બંધ થઈ ગયું.
પિયત પિયત વગરનું, પિયત વગરનું કરે.
હા ના, પિયત કરે, નર્મદાનું પાણી છે ને એટલે.
હા. હમ અચ્છા, પણ ઠીક, ઓકે ઓકે. હા.
હા, અને સાહેબ આમાં કેવું છે, પછી જો પાછો નીચે વાળો ન નાખે ને પાળો અને એ પાણી ન ભર્યું રાખે ને તો આપણે, તમે ખ્યાલ હોય સાહેબ, તમે ક્યારેક રાજકોટ થી અમદાવાદ જતા હશો,
હમ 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 ખ્યાલ છે મને, એટલે જ પૂછ્યું મેં. એટલે પાણી, હા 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 હા, ત્યાં ખારાશ છે બધે, ખારાશ ખારાશ ભરી હોય.
બગોદરાનો જે પુલ આવે ને, બગોદરાનો પુલ, ત્યાં તમે ઓલી ક્ષાર જોયું ને, એવા ખેતર થયેલા છે. બોલો કેટલી અમારી આમ સેંકડો એકર જમીન બરબાદ થઈ જાય.
હમ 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 હા, એ જગ્યા છે ને તમે જે કીધું ને, ત્યાં એક કિલોમીટરનો અગાઉ બેઠો પુલ હતો, એક કિલોમીટરનો નીચે.
હા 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 હા, મને ખ્યાલ છે સાહેબ. હા
અને આમથી પાણી છે ને નર્મદાથી માંડીને ખંભાતના અખાતમાં પાણી જાય. લોથલ બંદર એના કાંઠે ભૂતકાળમાં હતું પાંચ હજાર વર્ષ પહેલા, ઈ પટ્ટો આવે.
હા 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 હા. તો સાહેબ અમારે અમારું જે ગામ છે ને એ પેલા દરિયાનો બધા વડવાઓ એમ કે છે કે આપણે દરિયાની ખાડી જ હતી.
હમ ખ્યાલ છે. હા હા, દરિયો હતો, ખ્યાલ છે મને, ઇતિહાસ ખબર છે મને.
હા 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 સાહેબ.
હમ હમ હમ
હા, અને હવે મેં હે ને તમારી યુટ્યુબ સાહેબ તમારો એટલો હું જેટલો આભાર માનું, આમાંથી જ મને આ કંઈક માર્ગદર્શન મળ્યું, આપણે ખેડૂતો માટે કંઈક કરી શકશું.
હમ હાજી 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 હાજી. Okay okay. તમે ટીમ શેની બનાવી છે?
પછી મેં હિંમત કરી આના વિરોધી પાળા વિખવા, પાળા બધાને વિખાવા, અને જે પેલા આપણે જે વડવા વખતના જે શેઢાબંધ ખેતર હતા ને, હા
તમે ટીમ શેની બનાવી છે? તમે એક કામ કરો, તમામ જ્ઞાતિ વાળા ત્યાં બોલાવજો. તમારી જ્ઞાતિ એક છે, આપણે જાહેરમાં નથી બોલતા. તમારી એક જ્ઞાતિ વાળાને બોલાવશો તો હું આવીને પાછો વયો જઈશ.
સાહેબ,
તમામ જ્ઞાતિના ખેડૂતો ત્યાં હોવા જોઈએ તો હું આવીશ મારા ખર્ચે, હા, માર્ગદર્શન આપવા માટે.
ના સાહેબ એટલું બધું સાહેબ તમને તકલીફ માર દેવાની, ભાડું તો એમ ભોગવી એટલે હું સક્ષમ છું સાહેબ.
ના ના, એવો સવાલ નહીં, ચિંતા કરો માં, હું મારા ખર્ચે આવીશ, એ ચિંતા ન કરો. ખેડૂત બોલાવો,
ત્રણસો જણા કોણ સાહેબ, ત્રણસો બધા સમાજના વ્યક્તિ હાજર હશે.
ભેગા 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 કરજો, તારીખ નક્કી કરો, મને કહો, હું આવીશ. હા,
તમે સાહેબ તમે તારીખ જે નક્કી કરો એ વરસાદનું વાતાવરણ ન એવી રીતે તમને તકલીફ ન પડે ને
આવતા રવિવાર નક્કી કરી નાખો, હાલો આવીશ. હા, વરસાદ હશે તો ક્યાંક વ્યવસ્થા ત્યાં રાખજો કંઈક એવી.
આવતા રવિવારે એ તો બધું આપણી સાહેબ વ્યવસ્થા થઈ જશે. અને બીજા નંબરમાં સાહેબ તમે કદાચ કાલ કોને તો અમારા ગામમાં શું છે, રામજી મંદિર છે ચોક વચ્ચે, અને અહીંયા એલાઉન્સર કરવા માટેની સુવિધા છે.
બસ બસ. હમ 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 સુવિધા ગમે ત્યાં ગોઠવો તમે તમારે, હું આવીશ. હા, આવતા રવિવાર નક્કી કરી નાખો.
ઈ તે એટલે મારો કહેવાનો મતલબ એમ કે ગામ ગામના માણસોને ભેગો કરવા હોય ને તો અમારે બહુ તકલીફ ન થાય સાહેબ, સમજ્યા?
હા હા, ઓકે, ગોઠવી ગોઠવી નાખો ગોઠવી નાખો, હું આવીશ ત્યાં.
ગમે કંઈક ઓલી હોય ને એટલે તમે
હાલો, અત્યારે મારે ઘણા કામ છે, તાલીમ કેમ્પમાંથી હજી હું ફ્રી થયો છું, ત્રણ દિવસનો મારે ઉજાગરો છે.
સાહેબ તમે એક જો અમારા પ્રશ્ન ઓલો કહી દો તો અમારા ગામ મૂળ એટલે અમારા ગામ માટે તમે ભગવાન છો.
હું આવું છું ને ત્યાં, હું હું આવું છું ને ત્યાં માર્ગદર્શન આપવા માટે. તમે આવતા રવિવારે ગોઠવી નાખો.
તમને અલગ અલગ ખેડૂતો પ્રશ્ન પૂછશે ને એના પછી તમને એને પીડાની ખબર પડી જશે.
કાંઈ વાંધો નહીં, બધાને બધાને જવાબ બધાને જવાબ આપીશ ને ઘણા બધા માર્ગદર્શન આપીશ. હા, ગોઠવી નાખો.
કઈ વાંધો નહીં સાહેબ, હો તમારો આભાર.
રવિવારે ગમે ત્યારે ટાઈમ ગોઠવો, મને લખીને આપો કે આ ટાઈમ ગોઠવી છે, દસ વાગ્યા પછીનો જે તમને અનુકૂળ હોય તે. હા,
એટલે દસ વાગ્યા પછીનો બપોરનો કે રાત્રિનો?
સવારે સવારે ભલે રાત્રિનો દસ વાગ્યા નો હોય, સવારે દસ વાગ્યાથી બાર વાગે એક વાગ્યા સુધી ગોઠવવો હોય તોય ભલે, બપોર પછી બે થી ચાર પાંચ છ નો ગોઠવવો હોય તોય ભલે, જમવા સાથેનું તમારે આમંત્રણ કરવું હોય તમને પોસાય એમ હોય તો આખા દીનો ગોઠવવો હોય તોય ભલે, એ બધું આયોજન તમારું.
સાહેબ તમે તમે તમારે ગમે એટલા તમારા સંબંધી લઈને આવો તો એટલી ભગવાનની મારી મહેરબાની.
મારા સંબંધી નથી આવતા, મારા સંબંધી લઈને નથી આવવા, તમારે ત્યાં ખેડૂત ભેગા થાય એના જમવાની વ્યવસ્થા કહું છું.
હા હા, તો ઈ ઈ હું નાસ્તા પાણીની વ્યવસ્થા કરી નાખીશ.
હા, તમે તમારે ગોઠવો, તમારી રીતે આયોજન કરો, બરોબર? તમે જેમ ગોઠવશો એમ આવીશ.
કઈ વાંધો નહીં હો સાહેબ, કઈ વાંધો નહીં.
હા, ભલે, ઓકે.
આવતા રવિવાર કહી દો ને બધા.
હા, આવતો રવિવાર કહી દો. હા, અને મારા પેલા જોવા સાંભળો, પેલા જેને જેને રજીસ્ટ્રેશન કરાવો એને મારા યુટ્યુબની લિંક આપો, હું તમને આપું છું.
કઈ વાંધો નહીં સાહેબ. હા હા હા
કંઈક યુટ્યુબ સાંભળીને આવે તો એને વેલ્યુ સમજાશે, નહીતર એ અહીંયા આવે ને ટોળ ટપા મારશે ને પોતાના પ્રશ્ન પૂરતો જ રસ હોય, એને રેવન્યુના જ્ઞાનમાં રસ ન હોય, સમજાણું?
હા હા,
એટલે પેલા મારી યુટ્યુબ ચેનલ તમે એક વિડીયો એક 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 ગ્રુપ બનાવો એની અંદર વોટ્સએપ, પછી વોટ્સએપ ગ્રુપની અંદર મારા, આ તો વોટ્સએપ ગ્રુપની અંદર જે છે હું લિંક મોકલાવું છું તમને.
ગ્રુપ છે મારે સાહેબ. હું પોતે દૂધની ડેરી ચલાવું ને સાહેબ, એમાં મારા સો મેમ્બર છે ને એ બધા ગ્રુપ છે મારે.
હા, તો હું લિંક મોકલાવું છું, લિંક એમાં નાખો અને તમારી ભાષામાં એને કહો કે આ સાહેબ આ તારીખે આવે છે, રેવન્યુના નિષ્ણાંત છે, આપણને માર્ગદર્શન આપશે અને યુટ્યુબના વિડીયો સમય મળીએ જોઈ લેજો એમ કયો બધાને.
હા હા હા,
હા, ભલે.
કઈ વાંધો નહીં સાહેબ. અને આ આ પરિસ્થિતિ થઈ ને સાહેબ.
અને આ આ ઓડિયો આ આ ઓડિયોની વાતચીત થઈ ને એ હું તમને એમાં નાખું છું, એટલે બીજાને વિશ્વાસ બેસે કે તમારે રમણીકભાઈ સાથે વાત થઈ છે, નકર ઘણીવાર કોઈ વિશ્વાસ એ નહીં કરે કે તમને રમણીકભાઈ સાથે વાત થઈ છે, રમણીકભાઈ ત્યાં આવે છે એવું.
હા હા,
હા,
કઈ વાંધો નહીં સાહેબ. અને એમાં કેવું છે ખબર સાહેબ, આ પાણી
બસ જાજી વાત નહીં પેલા એટલો બધો સમય નથી મારી પાસે, મેં તમને આખો દિવસ ફાળવી દીધો તો હું ત્યાં આવું છું.
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ.
હા, ભલે, ઓકે.
તમે એટલા જ મારા પેલા ફોને જો તમે એટલું અમારા ગામ માટે જો તમે સેવા આપવા તૈયાર હોય તો તમારો આભાર સાહેબ હો.
હા હા હા, હાજી હાજી, ભલે ભલે, આવજો. હું આ ઓડિયોની નિકત નાખું છું એને ગ્રુપમાં નાખો, યુટ્યુબની લિંક આપું છું એને ગ્રુપમાં નાખો, રવિવારે આપણે મળીએ છીએ.
હા હા
વચગાળામાં કાંઈ જરૂર હોય તો ફોન નહીં કરતા, વોટ્સએપથી કોન્ટેક્ટમાં રહેજો.
હા,
હા, ભલે, આવજો.
કઈ વાંધો નહીં સાહેબ. હા, thank you.